જયા પાર્વતી વ્રત નો છેલ્લો દિવસ કન્યાઓએ કુબેરેશ્વર મહાદેવ મંદિર માં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પૂજા અર્ચના કુમારી કન્યાઓ દ્વારા પાંચ દિવસના અલુણા વ્રત જેને મોડા વ્રત તરીકે પણ ઓળખાય છે જે જયા પાર્વતી વ્રત ના ઉપવાસ કર્યા હતા જેમાં મીઠો વિના વ્રત કરી દરરોજ કુમારી કન્યાઓ મહાદેવ મંદિર ખાતે માતા પાર્વતી દેવાદી દેવ મહાદેવ ની પૂજા અર્ચના કરે છે અષાઢ વદ બીજ ને શનિવારે જયા પાર્વતી વ્રત નો અંતિમ દિવસ છે ને ત્યારે આજે મોટી સંખ્યામાં કુમારી કન્યાઓ શહેરના વિવિધ

આ આપણા ગુજરાતની અંદર કુવારિકાઓ જયા પાર્વતીનું વ્રત કરે છે આપણે અષાઢ સુદ તેરસથી પાંચ દિવસ આ કુવારિકાઓ અલુણા વ્રત કરે છે એટલે મીઠા વગરનું એક સમય ભોજન કરે છે અને એ દીકરીઓ પોતાને મનગમતો સારો પતિ પ્રાપ્ત થાય એના માટે આ વ્રત કરે છે પાંચ દિવસનું આજે અંતિમ દિવસ છે આજે બી દીકરીઓ આવી છે પૂજા કરવા આજે રાત્રિએ જાગરણ કરશે અને કાલે વ્રતનું પૂજાવતી કરશે તમામ દીકરીઓને મારી શુભેચ્છાઓ છે કે આપ સૌ સુખી રહો તમામનું કલ્યાણ થાય અને આજે વ્રત પરિપૂર્ણ થાય એ મારી ઠાકોરજી મહાદેવજીને પ્રાર્થના